નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, તમે જાણો છો આજે સાંજે એટલે કે રાત્રે અત્યારે જ વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ પચીસ ગુજરાતી માધ્યમ માટે જે એકથી પાંચનું જે પ્રથમ તબક્કો છે તે જાહેર થઈ ચૂક્યો છે. મિત્રો, આજે તેનું ફાઇનલ મેરિટ લિસ્ટ પણ જાહેર થઈ ચૂક્યું છે. આપણે તેના વિશે ચર્ચા કરીશું અને મેરિટ કેટલા સુધી અટકેલું છે તેની પણ વાત કરીશું. મિત્રો, તો વિગતવાર આપણે તેની ચર્ચા કરીએ તો એકવાર તમે વિડીયોને જરૂર લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને અગાઉની માહિતી નેક્સ્ટ જે ઇન્ફોર્મેશન છે તે પણ મળતી રહે. તો ચાલો મિત્રો, તમે જોઈ શકો છો વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ, બરાબર. ચાલો જોઈએ વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસમાં ગુજરાતી માધ્યમ એક અગિયાર ચોવીસની જાહેરાત ઉમેદવારો કોલ લેટર મેળવવા સૂચના, એટલે કે આપણે કોલ લેટર હવે ડાઉનલોડ થવા માંડ્યા છે. પ્રથમ તબક્કો એકથી પાંચ, તમે જોઈ શકો છો ઉમેદવારોએ સત્તર પાંચ રોજના છ કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી કોલ લેટર ઓનલાઈન મેળવવાના રહેશે, બરાબર. આપણી જે તેની વેબસાઇટ છે તેની ઉપરથી તમને આ કોલ લેટર ઓનલાઈન મેળવવાના છે સત્તર તારીખથી લઈને સાંજે છ વાગ્યા સુધી, બરાબર. વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસમાં અનામત બિન અનામત કેટેગરી નીચે દર્શાવેલ વિષય કેટેગરીમાં મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કેટર કોલ લેટર મેળવી શકશે. ઉમેદવારો બાવીસ પાંચથી બે છ દરમિયાન જિલ્લા પસંદગી બોલાવવામાં આવશે. મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો, બાવીસ પાંચથી બે છ સુધી અલગ અલગ જિલ્લા પસંદગીમાં તમને બોલાવવામાં આવશે, બરાબર. આ અંગે તારીખ, સમય અને ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવવામાં આવશે, બરાબર. ચાલો આપણે આગળ વાત કરીએ તો કઈ રીતનું છે અહીંયા, તો ભરતીનો પ્રકાર જોઈ લો, ધોરણ એકથી પાંચ છે, બરાબર. વિજ્ઞાન પ્રવાહ છે અને વિજ્ઞાન પ્રવાહ સિવાય તો ઓપન કેટેગરીમાં મેરિટ એકાવન પોઈન્ટ પંચાણું છે મિત્રો, બરાબર, ખૂબ જ ઓછું મેરિટ કહેવાય. અને વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં અડસઠ ટકા મેરિટ છે, અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ, બરાબર. માજી સૈનિક છે ને અહીંયા માજી સૈનિક સાઠ પોઈન્ટ બેતાલીસ આડત્રીસ, બરાબર. ચાલો દિવ્યાંગ જૂથમાં પણ તમે મેરિટ જોઈ શકો છો. એટલે મિત્રો અત્યારે આપણે જનરલ કેટેગરીની વાત કરીએ તો બિન અનામત કેટેગરી માટેનું મેરિટ અહીંયા એકાવન પોઈન્ટ પંચાણું અને વિજ્ઞાન પ્રવાહ સિવાય એટલે કે આર્ટ્સ કોમર્સ માટે અડસઠ પોઈન્ટ બત્રીસ છે. ચાલો જિલ્લા પસંદગીની કાર્યવાહી ઉમેદવાર વેબસાઇટ પરથી ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો એક અગિયારની જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારની જગ્યાએ અનામત કુલ જગ્યાઓ પૈકીની છે, બરાબર. અહીંયા તમે ખાસ યાદ રાખવું કે અત્યારે વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમારે જે વિદ્યા સહાયક ભરતીની વેબસાઇટ છે તેની ઉપર ખાસ ધ્યાન રાખવું મિત્રો, બરાબર. ચાલો આપણે એમાં કયા કયા ઉમેદવારો મેરિટમાં છે તેની પણ વાત કરીએ. ચાલો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, કે ગુજરાત સ્ટેટ પ્રાઇમરી એજ્યુકેશનનું છે આપણું ગુજરાત પ્રાઇમરી એજ્યુકેશન સેક્શન છે. અહીંયા આપણું ફાઇનલ મેરિટ લિસ્ટ એકથી પાંચની છે. તમે સૌથી પહેલાંમાં આપણે જે નંબર છે આપણે જોઈ શકીએ છીએ સિરિયલ નંબર વનમાં છે, આ એપ્લિકેશન નંબર છે, આ તેનું મેરિટ નંબર છે. અહીંયા તમે જોઈ શકો છો મેરિટ નંબર એક છે, બરાબર. તેનો આપણે મેરિટ જોઈએ તો બ્યાસી પોઈન્ટ પંચોતેર છન્નું મેરિટ અટકેલું છે, બરાબર. એટલે કે પહેલા નંબરનું આટલું મેરિટ છે. આ રીતે તમે જુઓ તો અહીંયા કુલ અહીં ઘણા બધા પેજ છે, તમે લાસ્ટ પેજ પર પણ જઈ શકો છો, બરાબર. તેમાં પણ તમે જોઈ શકો છો, બરાબર.
આ રીતે ઘણા અહીંયા સિરિયલ નંબર આપેલા છે, જે ઉમેદવારોને કોલ લેટર ડાઉનલોડ થશે આમાંથી, બરાબર? તમે અહીંયા જોઈ શકો છો, બરાબર? તો આ હતું ધોરણ એકથી પાંચનું જે મેરિટ લિસ્ટ, જે ફાઇનલ મેરિટ લિસ્ટ હતું. અને આપણે અહીંયા તમે જોઈ શકો જે લાસ્ટ નંબર છે, સિરિયલ નંબર નવ હજાર ત્રણસો ને એકોતેર, બરાબર? આ ફાઇનલ મેરિટમાં છે, બરાબર? અને આ તેનો એપ્લિકેશન નંબર છે અને એનો લાસ્ટ મેરિટ આપણે જોઈએ તો એકાવન પોઈન્ટ પંચાણું જે આપણે અટકેલું છે, જે આપણે આગળ જોયું છે મિત્રો, બરાબર? તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ રીતે આપણે બીજો તબક્કો પણ જોઈશું, આમાં તબક્કાવાર રહેશે, બરાબર? અને એ જ રીતે છથી આઠનું પણ આપણે આવશે, બરાબર, નેક્સ્ટ દિવસોમાં. તો ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. જય હિન્દ, જય ભારત અને તમામ ઉમેદવારો મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.